ઇન્દ્રશિલ યુનિવર્સિટીમાં માતાજીની આરાધના સાથે ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન. કડીના રાજપુર ખાતે આવેલી ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં જ્યાં નવરાત્રિના પવિત્ર પર્વ નિમિત્તે ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતની સાંસ્કૃતિક ઓળખ એવા ગરબા નૃત્ય અને મા શક્તિની આરાધનાના આ તહેવારે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને સ્ટાફે ઉત્સાહભેર ભાગ લીધો. કાર્યક્રમની શરૂઆતમાં આદ્યશક્તિની આરતી અને પૂજા સાથે થઈ, જે બાદ સૌ કોઈ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા. ભક્તિભાવની ઉમંગથી ભરેલા આ માહોલમાં વિદ્યાર્થીઓ અને સ્ટાફે ગરબાની મોજ માણી. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર ડીજે શાહ સાહેબે સંબોધનમાં જણાવ્યું કે ગરબા એ માત્ર નૃત્ય નથી, પરંતુ શરીર અને મનની શક્તિ વધારતી એક આધ્યાત્મિક કસરત છે. તેમણે ગરબા અને હિન્દુ તહેવારના આધ્યાત્મિક તેમજ આરોગ્યલક્ષી લાભો પર પ્રકાશ પાડ્યો, જેનાથી ભક્તિ અને આનંદનો અનોખો સમન્વય અનુભવાયો. સાંસ્કૃતિક સમિતિના ઉત્તમ આયોજન અને વિદ્યાર્થી સ્ટાફ ઉત્સાહી સહભાગીથી આ કાર્યક્રમ ખૂબ જ સફળ અને યાદગાર રહ્યો. ઇન્દ્રશીલ યુનિવર્સિટી આવા સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સામાજિક કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
આજરોજ ઇન્દ્રશીલ યુનિવર્સિટી ખાતે સંસ્થાના વિદ્યાર્થીઓ તથા ફેકલ્ટી સાથે મળી અને નવરાત્રિનું જે મહત્ત્વ છે એ સમજવાની સાથે મા અંબાની આરાધના કરવાનો એક પર્વ ઉજવવામાં આવી રહ્યો છે. આજરોજ સંસ્થાના લગભગ હજારેક જેટલા વિદ્યાર્થીઓ તથા ફેકલ્ટી મેમ્બર ભેગા મળી અને માતાજીની આરાધના કરશે. ગરબા એ આપણી ગુજરાતી જે સંસ્કૃતિ છે એનું એક આગવું સ્વરૂપ છે અને ફક્ત એ નૃત્ય નથી, પણ ગરબા સાથે અને તમે આપણા જે તહેવારો ગણો તો શ્રાદ્ધ આવે, એટલે ચોમાસાની સિઝન આવે, શ્રાદ્ધ આવે અને પછી નવરાત્રિ આવે અને પછી દિવાળીના તહેવારો શરૂ થાય. આ તમામનું એક મહત્ત્વ છે. અને સાથે સાથે ગરબાના નવરાત્રિના જે નવ દિવસ જે માતાની આરાધના સાથે ગરબા રમવામાં આવે છે અને જે આપણા યુવાનો અને વડીલો જે ગરબા ગરબા નૃત્ય કરે છે તે બેઝિકલી એમના હેલ્થ માટે પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને એનું એક આગવું મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં પણ સમજાવેલું છે. તો આજરોજ આ ગરબા સાથે યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીઓ તથા ફેકલ્ટી પોતાની જે સાંસ્કૃતિક મહત્ત્વ છે એની સમજાવતાની સાથે ગરબા રમશે અને પોતાની હેલ્થ સાથે સંસ્થાનો પણ સારો વિકાસ થાય એ માટે માતાજીને પ્રાર્થના કરશે.